સેમોદરા દૂધ મંડળીમાં લગભગ 5 માસ અગાઉ એક ડેરીના અમારી મંડળીના કર્મચારીએ દૂધ ગ્રાહક સાથે મળી અને ગેરરીતિ વાચરી હતી, જેની સામે મંડળીની કાર્યવાહી બનાસ ડેરીની ટીમ આવી અને એની તપાસ કરતો મંડળીની કમિટીએ બધી તપાસ કરાવરાઈ અને એને પાછળ કર્મચારીને છૂટો પણ કર્યો અને એની પાસેથી પૈસાની વસૂલ ભરત કરી અને અમે ગ્રાહક એ પણ પૈસા કબૂલેલા હતા, તૈયાર હતો, પણ પૈસા ભરતો નહોતો. એટલે મંડળીએ, કમિટીએ અને અમે સાથે મળી આ ફરિયાદ નોંધાવી છે લગભગ 20 લાખની.
સેમોદરા ગામે જે દૂધ મંડળી આવેલી છે તેના ચેરમેન ધનરાજભાઈએ આવીને ફરિયાદ આપેલ કે આજથી આશરે 6 માસ પહેલાં દૂધ મંડળીની અંદર ગામના ઇકરામભાઈ, સુફિયાન, અબ્દુલભાઈ, મેસુરાબેન વગેરે દૂધ પાણીવાળું મિક્સ કરી અને આપેલું અને જેમાં ટેસ્ટર આરોપી તરીકે જે શૈલેષભાઈ, ભીખાભાઈ તેમજ મંત્રી મંડળીના જે મંત્રી છે રામજીભાઈ, તે બધાએ તેને મંજૂર કરેલું, ટેસ્ટિંગ કરી અને એને એપ્રુવ કર્યું હતું અને જેના કારણે છેલ્લા 6 મહિનાથી આ પ્રકારનું દૂધ બનાસ ડેરીમાં મોકલવામાં આવતું હતું. અને તપાસ દરમિયાન બનાસ ડેરીની જે ઓડિટ ટીમ છે તેમની તપાસ દરમિયાન અને એમને સરપ્રાઇઝ ચેકિંગ કર્યું તે દરમિયાન આ લોકોના મિલાપીપણાના કારણે જે ઓછા ફેટનું દૂધ વધુ ફેટના ભાવ લઈ અને આપવામાં આવતું હતું તેનું 20 લાખ રૂપિયાનું નુકસાન બનાસ ડેરીને થયેલું હોય, જે બાબતેની સેમોદ્રા ગામના ધનરાજભાઈ જે અત્યારે હાલના જે સેમોદ્રા મંડળી છે તેના ચેરમેન આ ફરિયાદ એમના વિરુદ્ધમાં આપેલી છે અને તેની ફરિયાદ ધોરણસરની દાખલ કરવામાં આવેલી છે અને તેની આગળની તપાસ ચાલુમાં છે.